બાળકો, તમારે જાદુનો ખેલ જોવો છે? ખૂબ સરસ. તો આ જાદુની અંદર કોઈ પણ પ્રકારની હાથ ચાલાકી નથી કરવાની. એક જાદુ કરવાનો છે, એક મંત્ર કરવાનો છે. તો કોઈ એક બાળક આવી જશે. હિમાંશુભાઈ, આવી જાઓ અને તમે ચેક કરો કે ભાઈ, આની અંદર હું ઈંડામાંથી મુરગી બનાવવાનો છું. તો ભાઈ, આમાં શું છે?
ઈંડું.
શું છે?
ઈંડું.
મુરગી છે? તો આપણે આ ઈંડામાંથી મુરગી બનાવવા માટેનો એક ખેલ આપણે કરવાનો છે. ભાઈ, તમે બેસી જાઓ. તો તમે પહેલા શું જોયું બાળકો? તો જાદુનો ખેલ જોવો છે? જાદુગર કિલાલ આપણને બતાવશે સુંદર મજાનો જાદુ, ઈંડામાંથી મુરગી. તાલી પાડો બાળકો. થઈ ગયું ને? આ થઈ ગયું ને જાદુ? સરસ. જો બાળકો, આ સાચી વસ્તુ, આ કોઈ જાદુ હોતો નથી. આ તો હોય છે એક પ્રકારની હાથ ચાલાકી. શું હોય છે? જો ભાઈ, આ ટાઈપનો જાદુ કરીએ તો આપણે તો ભગવાન બની જઈએ. કોઈ પણ જગાએ જાદુ હોતો નથી, માત્ર હાથ ચાલાકી હોય છે. જુઓ, મેં તમને ઈંડું બતાવ્યું, પછી આ મૂકી દીધું અને ઉપરનું ખેંચી લીધું. થઈ ગયું. આ શું થયું? એક ટેકનિક છે, કઈ એવું જાદુ હોતો નથી. પણ બાળકો, તમને મજા આવી? તો જોરદાર તાળી થઈ જાય બાળકો. Thank you.